છે, ઉત્તર પ્રદેશથી માણસો લઈને કામ કરે છે અને આપણી બહેનો કોમ્પ્યુટર ઉપર બેસીને એનું પ્લાનિંગ બનાવે છે કે એને ફીડ કેટલું આપવું, એના દૂધનો હિસાબ રાખે, એનું દૂધ સમયસર દોવરાય. એ કામ આપણે ત્યાં થઈ રહ્યું છે. આપણી બનાસની બહેનો કામ કરે છે અને કેટલા રૂપિયા કમાય છે ખબર છે? કેટલાય બહેનો એવા છે કે 1-1 કરોડ રૂપિયા એક એક વર્ષમાં દૂધમાંથી આવક લે છે, 1-1 કરોડ. એક બહેને તો આ વખતે, આ ઉમાભાઈ આવ્યા છે ને એક, હા, એ હતા, અહીંયા ઊભા છે, એમના ગામનું પણ ઘણું બધું દૂધ હશે. ઉમાભાઈ છે? ઉમાભાઈ, તમારા ગામનું દૂધ કેટલું? 65,000 લીટર દૂધ એક ગામનું એક દાડાનું છે. અને વર્ષમાં આ વખતે તમે કેટલા રૂપિયા તમારું ગામે કમાણું? 130 કરોડ રૂપિયા એક ગામ કમાણું છે. એટલે આ વાત તમે વિચાર કરો, 130 કરોડ રૂપિયા દુનિયામાં કોઈ એક ગામ તરીકે હોય તો એ ગામના મંત્રી છે, ત્યાંથી આવ્યા છે. આપણે ત્યાં કામ ઓછું છે. મારી તમને પ્રાર્થના છે, ભાઈઓને ખાસ કરીને પ્રાર્થના છે, યુવાનોને પ્રાર્થના છે, આ કામ એક પેઢીને આગળ લાવવા માટેનું છે. આપણા દીકરા દીકરીને ભણાઈને જો આગળ મૂકવા હશે ને મોટા વ્યવસ્થિત કરવા પડશે વ્યવસાયમાં, તો પૈસા હશે તો થશે. તો એક તબક્કે તો પૈસા કમાઈને પછી એ દીકરા દીકરીને ભણાઈને આગળ મૂકો, પછી એની રીતે આગળ જશે. તો એક પેઢીને તૈયાર કરવા માટે તો આ બહુ મોટું કામ આપણે કરવા જેવું છે. હવે એમાં તમને લાગશે કે મદદ શું થઈ શકે? ડેરી બધી મદદ કરશે. ડેરીમાંથી જે જગાણાના ભાવ જે અપાતું હોય ને, એ સાંતલપુરનું છેલ્લું ગામ જે આપણું હોય ને પીપરાળા, પીપરાળામાં પણ એ જ ભાવ છે. પીપરાળાના ભાવે એ ત્યાંથી એ ભલે ને અહીંથી ટેન્કર ભરીને જવું પડે તો પણ બધાને સરખો ભાવ મળે છે. એક તો આ કામ, એક પણ દાડો મિલ્ક હોલિડે રહેતો નથી, એક પણ દાડો મિલ્ક હોલિડે રહેતો નથી. અને હવે તો એક નવી સ્કીમ અમે ડેરીએ મૂકી છે, ગાયના દૂધ માટે 3 રૂપિયા જે દેશી ગાય માટે વધારાના જે ડેરી મંડળીને આપવાનું નક્કી કર્યું હતું, એની સાથે સાથે.